એઆઈએફએફ હીરો ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપમાં જગરનોટ એફસી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. જગરનોટ એફસી ઉત્તરાખંડના રુદ્રપુરમાં આગામી એઆઈએફએફ હીરો ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સ્ટ્રાઇકર અગિયાર દ્વારા પ્રાયોજિત ગુજરાતનો પ્રથમ ક્લબ છે, જેને પ્રમુખ રાષ્ટ્રીય ફુટસલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આ રાજ્યના ફૂટબોલ ઇકોસિસ્ટમ માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના કાર્યકારી સમિતિના સભ્ય અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના સચિવ ફિલિપ જોબે આ સિદ્ધિને gujarat ફૂટબોલ માટે ગર્વની ક્ષણ ગણાવી હતી.
નામ ફિલિપ જોબ છે. હું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના જનરલ સેક્રેટરી અને gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે જગરનોટ એફસીના આમંત્રણમાં એમનું જે team All India Club Championship, Futsal Club ચેમ્પિયનશિપમાં જે જઈ રહ્યા છે, એટલે એમના પ્રેસ કોન્ફરન્સમાં એ લોકોએ મને આમંત્રણ કર્યા છે અને હું અત્યારે તમારા એ કેપેસિટીમાં બેઠો છું. gujarat ધીરે ધીરે ફુટસલ ચેમ્પિયનશિપ કે ફૂટબોલમાં આગળ વધી રહ્યું છે. હાલના તબક્કે તમે
સ્ટ્રાઇકર્સ ઇલેવન બેઝિકલી એક ફેન્ટેસી સ્પોર્ટ્સ એપ છે. જે રીતના નામ સજેસ્ટ કરે છે, સ્ટ્રાઇકર્સ ઇલેવન એટલે ટીમ ઓફ ઇલેવન પીપલ, એ રીતના મારી સ્ટ્રાઇકર્સ ઇલેવન એક gujarat તરફથી pan India fantasy sports app છે, જેમાં તમારે અગિયાર પ્લેયર્સો મળીને એક ફેન્ટેસી ટીમ બનાવવાની, જે આપણા રિયલ પ્લેયર્સોથી જ તે બનેલી હશે અને એના પોઈન્ટ સિસ્ટમથી તમને વિનિંગ મળી શકશે. As of now trial phases ઉપર છે, બટ સ્ટીલ તમે લોકો મારી વેબસાઇટ ઉપર જઈ ડાઉનલોડ કરી શકો છો અને તમારા ફીડબેક્સ મને આપી શકો છો.